રાધનપુર તાલુકાના વડનગર ગામ ખાતે સોલાર પેનલ ઈન્સ્ટોલેશન ક્રોષૅ સી એ આર અંતર્ગત કાર્યક્રમ વ્યવસાયીક કૌશલ્ય ટ્રેનીંગ યોજાઈ. રાધનપુર તાલુકાના વડનગર ગામ ખાતે સોલાર પેનલ ઈન્સ્ટોલેશન ક્રોષૅ સી એ આર અંતર્ગત કાર્યક્રમ વ્યવસાયીક કૌશલ્ય ટ્રેનીંગ યોજાઈ વડનગર ખાતે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડનગર ગામ ખાતે ગ્રામ પંચાયત કચેરી ખાતે ગામના સરપંચ રમેશભાઈ રાજાભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં અને તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રવણભાઈની ઉપસ્થિતિમાં અને શ્રીમતી સુચિત્રા મેડમ સોશિયલ એક્સપર્ટ અને Shri Shivdhar Dubey, Director, Probe Research and Social Development અને શ્રી સુમિત સાગર અને શુભમ કૌશલ અને ભગવાનભાઈ ટેનર અને બ્લુ પાઇનના એનર્જી દ્વારા સીએઆર અંતર્ગત વ્યાવસાયિક કૌશલ્ય training centre સોલાર પેનલ ઇન્સ્ટોલેશન course દ્વારા વડનગર ગામ ખાતે ટ્રેનિંગ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વડનગર ગામ ખાતે મોટી સંખ્યામાં નોકરી મેળવવામાં સોલારમાં માંગતા લોકો ટ્રેનિંગ લેવા માટે જોઈન્ટ થયા હતા અને ટ્રેનિંગની ઉદ્ઘાટનમાં હાજરી આપી હતી. અને આ પ્રસંગે કંપનીના અલગ અલગ કર્મચારીઓ દ્વારા અને તેના દ્વારા માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લોકોને પોતાના ઘર આંગણે રોજગારી મળી રહે તે હેતુસર ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. સોલાર કંપનીની અંદર લોકો નોકરી કરી પોતાની રોજગારી મેળવી શકે અને પોતાનું જીવન સરસ મજાનું જીવી શકે તેના માટેનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ગામ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ વડનગર ગામમાં બ્લુ પાઇન કંપની દ્વારા સીએસઆરના પ્રોગ્રામનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અહીં ગામ લોકો કે જેઓ પોતાની ભણવાનું છોડી મૂક્યું છે તેમને અમે પગભર કરવા માટે આ પ્રોગ્રામ ચલાવીએ છીએ. સોલારની જાણકારી અમે બેઝિક આપીએ છીએ તથા તેની સાથે તેઓ આત્મનિર્ભર થઈ શકે તે માટે એમને અલગ અલગ ડિપાર્ટમેન્ટ વિશે માહિતી આપી, જે રીતે મહિલાઓને બ્યુટી પાર્લર વિશે, સીવણ ક્લાસ વિશે શીખવી છે, જ્યારે છોકરાઓ માટે સોલારમાં કઈ રીતે કામ કરવું અને ક્યાંય કામ કરવા જાય તો એના માટે અમે 6 મહિનાની ટ્રેનિંગ આપીએ છીએ, જેથી કરી તે પોતાના પગભર ઉપર થઈ શકે. આવા અમે આખા Gujarat માં 3 જગ્યાએ ઓપનિંગ કરી ચૂક્યા છીએ: અમદાવાદ, સુરેન્દ્રનગર અને પાટણ જિલ્લા. પાટણ જિલ્લામાં આપણે વડનગર અને શેરગંજમાં 2 જગ્યાએ આ સેન્ટર ચલાવીએ છીએ.
શું નામ છે તમારું?
Thakor Bhagwanbhai Amarsinhbhai, trainer as a.
Suchitra Bisen from Blue Pine Energy. Blue Pine Energy सौर एवं पवन ऊर्जा निर्माण में काम कार्य करती है। इनका योगदान केवल ऊर्जा निर्माण में नहीं है, बल्कि समाज को सशक्त बनाना यह भी इनका उद्देश्य है। यही उद्देश्य को पूर्ण करने के लिए Probe Research and Social Development के सहकार्य से हमने अहमदाबाद, पाटन और सुरेंद्रनगर के 5 गांव में free skill development training centre स्थापित किए हैं। इसमें रामपारडा, खातड़ी, मोटा टारडिया, वडनगर और शेरगंज, यह 5 गांव शामिल है। यह ट्रेनिंग कोर्स पूरा 6 मंथ का है और इस ट्रेनिंग कोर्स में 240 से भी अधिक युवक और युवतियां शामिल हैं। इस 6 मंथ के ट्रेनिंग के दौरान युवक और युवतियों को सोलार पैनल इंस्टॉलेशन के साथ साथ इस क्षेत्र की तकनीकी जानकारी भी दी जाएगी और इसके साथ साथ 6 मंथ का ट्रेनिंग कोर्स कंप्लीट होने के बाद में रोजगार के अवसर भी उपलब्ध करवाए जाएंगे। और एक महत्वपूर्ण बात यह है कि ब्लू पाइन एनर्जी इस स्किल डेवलपमेंट ट्रेनिंग सेंटर में युवक और युवती का सेम पार्टिसिपेशन चाहता है, क्योंकि हम इन दोनों को सेम स्तर पर देखते हैं और हमारा मानना है कि जो सभी कार्य पुरुष कर सकते हैं वो सभी कार्य महिलाएं भी कर सकती है। Thank you, धन्यवाद।
क्या नाम है आपका?
सुचित्रा बिसेन।